ભારતીય પાસપોર્ટમાં વિદેશના બનાવટી વિઝા સ્ટીકર લગાડી આપીને છેતરપિંડી કરતા બે શખ્સોને વિદ્યાનગરમાંથી પકડી પાડવામાં આવ્યા છે. બંને પાસેથી બનાવટી વિઝા સ્ટીકર લગાવેલા 7 પાસપોર્ટ મળી આવ્યા છે. ચોક્કસ બાતમીના આધાર પર Anand SOG police team દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. Anand જિલ્લાના પેટલાદ ગામમાં કાઝીવાડા વિસ્તારમાં રહેતો મકસૂદ અહેમદ કાઝી નામનો ઇસમ વિદેશ જવા માંગતા વ્યક્તિઓ પાસેથી મોટી રકમ મેળવીને ખોટા બનાવટી વિદેશના વિઝા સ્ટીકર ભારતીય પાસપોર્ટમાં લગાડી આપી ઠગાઈ કરતો હતો. અટકાયત કરવામાં આવેલા બંનેની ઓળખ કરવામાં આવી છે, જે પૈકી એક મકસૂદ અહેમદ ઉર્ફે ઓવેસ ઉર્ફે અમન અમીનુદ્દીન કાઝી અને નિલેશકુમાર વિનુભાઈ પટેલ તરીકે ઓળખાયા હતા. પોલીસે આ બંને ઇસમો પાસેથી સાથી પાસપોર્ટ ઉપરાંત 4 મોબાઈલ કિંમત રૂપિયા 25,000 તેમજ કાર કિંમત રૂપિયા 1 લાખ મળીને કુલ રૂપિયા 1,25,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
SOG PSI SO Chaudhary તેમજ તેમની ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ભરતકુમાર તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહ નાઓને ખાનગી બાતમીદારોને આધારે માહિતી મળી હતી, જે મુજબ ઈસમ નામે મકસૂદ અહેમદ કાઝી, કે જે પેટલાદ કાઝીવાડામાં રહે છે, તે ઈસમ વિદેશ જવા માંગતા લોકો પાસેથી મોટી રકમ મેળવે છે અને ખોટા બનાવટી વિદેશના વિઝા સ્ટીકર તેમના ખરા ભારતીય પાસપોર્ટમાં લગાડી આપે છે અને આવા વિદેશ જવા માંગતા વ્યક્તિઓને વિશ્વાસમાં લઈને ઠગાઈ કરે છે.